પણ હે ભારતની હારી નારીયું આ જે દસ તિથિ ભયંકર હળગી છે આ મારી વાત પૂકવી જોવે કૃષ્ણ હતી જે કળુજુગ કૃષ્ણ મોદી છે ને ત્યાં હતી આ ચારો નો વાત ફુગાડજો શું છે ભાઈ પાંચસો બાવન રજવાડા જો દઈ દેતો હોય એક વાત માથે તો ઈ પરિવારની દીકરી રોડ માંથી નીકળે મારા માં કોઈ સીધી વાત નહીં આવે કઈ વાંધો નહીં ચારણસો જવાબ દેવાની તાકાત છે દીકરી આપડી રે રાજપૂતો ચારણો તમારા ભેળા છે એટલું નહી ચારણો તો અન્યાય થયો છે અન્યાય ની સામે પણ પણ પુગલા ભરવા વાળા ચારણો છે અમે તમારા ભેળા છે બાપ એવું નહીં અઢારે વરણ માં ભેડા છે આ જગ્યાએ જો અમારા કોઈ ચારો અપમાન થયું હોય તો હું પણ બોલવા વાળો છું આ જગ્યાએ કોઈ મુસલે માન થયું હોય તો હું બોલું આ જગ્યાએ કોઈ મેઘવાળ હોય દેવી પૂજક વાલ્મી કોઈ પણ સમાજ અપમાન થયું તો હું ભેળો છું બોલવા વાળો પણ એક રાજપૂતનો નો હડાહડ અપમાન કરી નાખ્યું છે મારી પાસે કોઈ કારણ નથી હું રાત કારણે માનતો જ નથી ભાઈ મારે કોઈનું કઈ લેવું પડતું તમને કોઈ હાથું કેતું નથી

હાય ભારત ની ભવાનીઓ ખબરદાર તમે મરતીઓ નહીં દવા પીતીઓ નહીં તમે હળકતીઓ નહીં હાય ભારત ની આર્યો નારીઓ એક બાપનો વાત છે છત્રિયાની તમે આ નો કરીશો આ કેરે કરવાનું હોય બેટા તમારો પુરુષ રણ મેદાન ગયો હોય ભાઈ દીકરો રણ મેદાન માં ગયો હોય અને કીધું હોય કે મારા જ્યારે હું વીરગતિ ને પામી લઉં તેથી મારું ખોળું માથું ખોળામાં લઈ અને તમે સતી થઈ જાય જો આમાં થવાય આમાં આ રાજકારણ આમાં હું નથી પડતો પણ આ ભારતની છત્રિયાણી હું જે રાજસ્થાન હતી હળગવા માંડ્યું છે હે ભારત ની ભવાનીઓ હે રાજપૂતો અમે ચારો તમારી ભેળા છે બાપ બીજા તો નહીં કે કારણ કે સીધી વાત માં વાત કરી છે હું કોઈ પક્ષપાત નથી કરતો કોઈ મારામાં વિરોધ નથી પણ આઈ નો પરિવાર સો રાજપુતાણી નું એટલું કઉ બહાર હું કેમ નીકળો છો બેટા હે ભવાનીઓ તમારા ઘર માં તમે બેહી જાવ અને અને ધૂપ કરો માના મંત્ર કરો આપો આપનારસ અટકી જાય છે હું તમને ખાતરી કરીને આપું છું બાપ દીકરીઓ આ કરો તમે રોડ માં હારી લાગો છો બેટા દુઃખદ મને પોતાને દુઃખ લાગે છે પણ જો મેં તમે ચારણો તમને નહીં કહી બીજું તમને કહેશે કોણ અને હું આ કારણને માનતો નથી હો પણ સમજી લેજો મારે કોઈનું કઈ જોતું નથી કારણ કે માં મોગલ બેઠી તમે માગો પણ હું ચારણ છું સાચું કેવા વાળો છું રવા દેજો રાજપૂતાની તમે આ ટગલું જો તમે ભરો મરવાનું દવા પીવાનું હળકવાનું અને સ્વાહ જવાહર નથી કહેવાતો અને હત્યા કેવામાં આવે છે હે રાજપૂતાણ્યો ઈ પાપ લાગે તો આ ચારણ ને આપી દેજો પણ રાજપૂતાણ્યો તમે આ ડગલા નો ભરજો કારણ રાફડા ખાલી નોય બાપ તમને ખબર છે રાજપૂતાણ્યો આપ જાણો છો એક ચારણ ની દીકરી રાજબાઈ ઈ પણ રાજપૂતની વારે ગઈ છે લેલાદેની વારે એની યાદ કરો ઘરે બેહીન બહાર નીકળવાનું જરૂર નથી

કે મે માય મને ત્રણ હાથ નું કીધું તો હો હાથ પાડ્યા પણ એનો વાક નથી વાક મારો છે કે નવ વર્ષની ની ઉંમર ઈ દીકરી માથે મે વિશ્વાસ મૂક્યો પૃથ્વીરાજ એમ કે સરાઠોડ અને હમ જો રાજપુતાણી ની તાકાત હું આ બાયુને કહી રહ્યો છું છત્રિયાણીઓ ને કે દરબાર હું દિલ્હીની બજારમાં બજાર નહીં બેહું અને હું નહીં આવું કારણ હું કદાચ પાલખી માં બેહીશ દરબાર તમારી ઇજ્જત આપણું નહીં જવા દો પાલખી માંગલો થઈ ગયો રાજપૂત કે રાજપૂતાની વાત બધી હાથી છે પણ હવે તમારું મારું જીવવાનું ઝેર થઈ ગયું રાજપૂતા હવે તમે રસ્તો કાઢો તમે આવી રોડ ઊભી રહ્યો છે કર્યું

હે ભારત ની રાજપૂતાણી હું આ રાજકારણને માનતો નથી પણ તમે દીકરીઓ બહાર આવો છો ને આ ગમતું નથી પણ તમારા ઘરે તમે ભગવતીઓ એ ભગવતી તમારો રસ્તો કરે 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 અને કરે એટલો મને પોતાને વિશ્વાસ છે બહાર ન નીકળો બાપ આ તમે કોણ છો અમે અઠારે વરના રે છે આ તો રાજપૂત છે કારણ કે રાજપૂતના ચારણો એ તો મંડ છે આયર મેર કાઠી તો અમારું મહોલ છે તમામ વરણ પણ મોગલ ને એક છે પણ હે કાર્ય કરશો નહી બાપ આ આ નોકરાય સમજો બાપ કારણ એક વાત કરું દરબારે ગુનો બે જાણ કર્યો આ હું એના માથે હાલું છું મોટો ગુનો કર્યો હતો ને એને દરબારે જાતો કરી દીધો આને જવા દો સામાન્ય માણે ગુનો કર્યો એને જાતો કર્યો એટલે પ્રધાને કીધું કે દરબાર જે મોટો ગુનો કર્યો એને તમે હાવ નિર્દોષ કેમ જવા દીધો કે હું રાજા છું હું લાખોનો પાલનહાર છું તો કે દરબાર ગુનો તો ભાઈ હરખોજ કહેવાય મોટો કે ગુન નાનો કે વાત સાચી જેને નાનો ગુનો કર્યો તમે અહીંયા જાવ અને મોટો કર્યો અહીંયા જાવ જેને મોટો ગુનો કર્યો તો એને છોડી દીધો તો એ બીજે તીનું પશુ મંડ્યો ગોઠવવા હવે પમદી આમ કરું દરબારે મંડ નિર્દોષ છોડી મૂક્યો અને હવે મારે આમ કરું અને જેને સામાન્ય ભૂલ કરી તી એ પોતે ચીઠી એ ભાષામાં લખીને મૂકતી દીધી દરબારે મને ઠપકો દીધો હવે મારે આ જગતમાં જીવીને રહેવાય નહીં એ માણસ પોતાનો જીવનો અંત લે આવી ગળો ટૂપો ખાઈને અંત લે આવ્યો કે દરબારે મને ઠપકો દીધો હવે મારા જીવાય નહીં આ તમે બળવાની વાત કરો છો ખબરદાર આ વડવાળી તમને માફ નહીં કરે આ બીજા નથી આવ્યા પણ આ વડવાળી માગલ બહાર આવીને તમને કઈ રહી છે દીકરીઓ આ કાર્ય તમે કરશો નહીં તમને આ વડવાળી માગલ આદેશ છે આદેશ દીકરીઓ તમારે જો કરવું હોય તમારા ઘરે બેસો દીવા કરો એના જાપ કરો મંત્રો કરો તમારું કામ થઈ જાય છે આ વડવાળીનો આદેશ છે બેટા તો તો પછી આપણામાં રહ્યું શું આપણામાં રાત પૂતા પણ રહ્યું રાખે હંમેશા બાદ અધર ઉડવા વાળો છે

જ્યાં જ્યાં ધર્મ છે બાપુ આવે તંબા ખેડોઈમાં હાવત જોડ્યો હાવતને જોડ્યો કેટલી તાકાત ટીકા કથા જે માં જન્મતા

સોણ સાદ માત આવડના અને રવીરાજ પણ થંભે ગયા એણ મોન હા હા માડી ઈ દિવસ ક્યાં જાતા રિયા આવડ ન જોડ્યો કેટલી જક સંમાની તાકા દેશે આ રાજપુતાણીઓ માને યાદ કરો ને તમારે બહાર જવાની ક્યાંય જરૂર નથી દીકરીઓ હું તો બધી દીકરીઓને કહું છું પણ આ છેલ્લા દસ દિવસ થી છે કચ્છ કાઠિયાવાડ ગુજરાત હું એને ઓલવવાનું કામ કરું છું કારણ ઓલવવું છે અને હળગાવવાનું કામ કાગડા કરે અમે ન કરી ચારણો અમે બહુ ઓછા થઈ સમજો ચારણો એ જે જે તમને કીધું છે સત્ય જ કીધું છે ચારણો કોઈનો પક્ષપાત નથી કોઈ કોઈ ચારણો ભેદભાવ નથી કર્યો આજની તારીખમાં મેઘવાડ દોનો દંપતીને નાગબાઈ ને વધારો બાપ જાવી અમે ચારણો છે જોવો એક પછી એક અમારા ચારણોનો ઇતિહાસ માં તો અઠારે વરણ છે પણ હું ખાસ કરીને આ છત્રીયાની ને કહું છું બેટા જુહાર કરશો નહીં મરવાનું નામ લશો નહીં બહાર નીકળતા નહીં ઘર માં બેહીન માને પ્રાર્થના કરો ને તાર તપાલ નહીં પૂગે પણ તમારી પ્રાર્થના છે મોગલે પૂગી જાય છે અને મોગલ તમારો રસ્તો ન થાય તો તો પછી વડવાળી વડવાળી નો કહેવાય બા પણ દીકરીઓ વિશ્વાસ રાખો બહાર નીકળો નહીં બેટા

નાવડું હાલક ડોલક થયું તમે વિચાર કરો વાવાઝોડું તોફાન છે ને મોરાદાન હોય ખાડી માં ન હોય આપણે ચારણો સહી એટલું સમજી એવું નથી પણ એ જેસલ જાડેજો બહુ મોટી વાત છે નહીં આવ્યા વાણમાં બેઠા વાણ મંડ્યું ઓળખ ડોળખ થવા એક જ તોરલ એવી હતી કે જેને સુરતા લાગી ગઈ હતી અને જેસલ જેવો જેસલ જેને કહેવાય ઢગલો થઈ ગયો આ દેવીમાં આટલી તાકાત તે કીધું આ બધા કોઈ માતાજીને યાદ કરે પીરને યાદ કરવાનો તમે હાવ એમને કે જાડેજા અમારે આ કાંઠે મોતન તો હામા કાંઠે મુક્તિ જોઈએ અમારે અમારે ભાઈ ભાઈથી ડરવાનીનો હોય આ રાજપુતાણીનો શબ્દ તો કે આના માટે મેં તો કેક પાપ કર્યા છે કે આ તરવાર છે ને આમાં નાખી દ્યો ખરા સંદર્ભમાં કેમ કે નવસો નવ્વાણું નદી આમાં આવે છે આ દરિયો છે ને હા સારું છે નદીઓનું આમાં તમે આવા દ્યો એટલે તમારા પાપ બધા ધોવાઈ જાય છે આ બધા ગણના છે આ વસ્તુ છે કે જાડેજા જા અમારે આ કાંઠે મોત તો હામા કાંઠે મુક્તિ જોઈએ અમારે અમારે ભાઈ થી ડરવાની નો આ રાજપુતાણી નો શબ્દ તો કે આના માટે મેં તો કેક પાપ કર્યા છે કે આ તરવાર છે ને આમાં નાખી દો ખારા સંદર કેમ કે નવસો નવાણું નદી આમાં આવે છે આ દરિયો છે ને હાહરું છે નદીઓનું આમાં તમે આવા દીધું એટલે તમારા પાપ બધા ધોવાઈ જાય છે આ બધા વર્ણા છે આ વસ્તુ છે પણ અમારા મારા મામા થાય હેમુ ગઢવી આ બોલતા હવે જો કે હેમુ જવું તો કોઈ થવાનું નથી બાપ છે પણ હેમુ જેવો અલગ કોઈ થી નહીં નીકળે બાપ એ હેમુ ગઢવી અને એ હેમુ જયારે ગુજરી ગયા ત્યાંથી અમારા ચાર ને લખ્યું પણ હેમો તોડી હડતાલ પડી અને દેવાણી દેશો દેશ એ જ ને સ્વર્ગમાં વાસી ચારણે એ તું તો ધણી ઢાકણી આનો એ હેમો ઘટ શું વાત એક પછી એક તમે જો બાપ સમય આવે તેથી હું બોલીશ કારણ કે એનો હરક માં વાસ છે હેમું ગઢવી તો હેમું ગઢવી બાપ આ ચારણો છે મેં તમને હાથું કેવા વાળા પણ વાદ ન કરો ચારણ ના શબ્દો શું કીધું અજી તમે વિશ્વાસ નાર કાંઈ નેડો માણા हंसलान जो ये रोड़ा मोतीड़ नोतारो हंसल जो

આ એક આપણી લાગની રાજપૂતો દુભાણી છે એટલે મારે બોલવું પડે પણ આ જગ્યાએ કોઈ પણ ની દુભાણી તો હું ચારણ મારે બોલવું પડે તો આ દીકરીઓનો મારો આદેશ છે બેટા દીકરીઓ આવું ન કરશો આ તમને પાપ લાગે મને આપી દેજો તમે પાંચ દી તમારા ઘરે બેહો એટલે વડવાળી તમારો રસ્તો કાઢે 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 આ રાજ કારણ છે અમને નથી જડ્યું તો અમે તમને ન કહી દઈ જડ્યું જ નથી પણ અમે હાથું કેવાવાળા કારણ કે અહીંયા સિંહાસને બેઠા છીએ અમારા પાસે કોઈ ભેળવલી વાત નો પક્ષપાત નો હોય પણ હોસ જરૂર છે ને કાગડાની જરૂર છે સમજી લેજો એટલે તમે બાદ છો સમજો જેમ તમે ન્યાય કરવાવાળા છો બધાય સમજે છે જાણે છે પણ હું કોઈ રાત માનતો નથી પણ આ દીકરીઓ મારી ભવાની બહાર આવી છે એટલે મારે બેરવું પડે બેટા આપણે આવું કરવાનું નથી એ રસ્તો આ પૂરો નિહરી જાય છે અને મોગલ ભાળી ગઈ છે રસ્તો નિહરે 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 તો તમે ઈ નારિયું છો ઈ દીકરા દેવ કે જેને આપને ટેકા દે રાજપૂતા અને શિવજી રાજપૂતાણી સમજો બાયની અને શિવો અને મહાપ પડકાર કરતે ગયા બેટા મારું ધાવણ ઉતળું કરજે દશમન નો તું દાટ વાળજો શિવા બેટા તું મારું ધાવણ ઉતળું કરજે આય રાત હું તમને કહું છું આ કરો ઘૂઘરા નો દેવા ઘૂઘરા બાંધી બાંધી તો ભોડિયા વાળી દીધા ઘૂઘરા નો બંધાય ગુજો મારે બોલુસ પર સમયની મર્યાદા આવી હતી હે કેવા કહે દયા તો અઢારે વરને કહું છું બાપ આ હોનારત હળગી રહ્યું છે કચ્છ કાઠિયાવાડ ગુજરાત રાજસ્થાન આ હોનારત તું ઠારવાનું કામ કરો હળગાવાનું કામ બંધ કરી દયો બાપ આપડા ઢારે વરની એકતા તૂટી રહી છે મોગલ નહી તૂટવા દે અને એકતા અઢાર વર્ષની રહેવાની રહેવાની અને રહેવાની છે પણ આપણે હસ થઈને રહેવાનું છે બાપ જય મોગલ જય મણિધર જય વડવાળી જાય ઘબરાવ વાળી જય ઘબરાવવાળી